હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new vlog. Good morning બધાને. અને આપણે છે ને આજે વિજયભાઈ કહેતા સવારે કાલનો કે મારે જાવ આજ વહી જવાનું છે, એટલે એ જેમ પછી અહીંયા જાય ને પછી ત્યાંથી પાછા એ કળશ જાય ને તે ત્યારે એ ભાઈ વહી જાય. એટલે એ ભાઈ જાય બેઠો અત્યારે અને હવે એ ભાગવાની તૈયારી હાલે. ઠેલો પેક કરી લીધો. <laughs> તો હું ભાગવું રોકાય નહીં ભાઈ આજનો દી.
ભાગી જવું. પાછો આવી જાવ દિવસ.
હા, તો ત્યાં હે ને ત્યાં રોકાઈ જઈએ, બીજું હોય ત્યાં પાછો. હવે કેમ કે એ ભાઈ માને નહીં ને કે હું ક્યારનો કાલનો કહું મોતીબાગ સાઈડ. તો સારું, વિડીયો બી કન્ટિન્યુ રહેજો.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા?
જોઈને તો સમજી જ ગયા છે તમને. ઓકે, જવાબ અત્યારે જ કોઈ લાઈવ છે.
કમેન્ટ કરશો.
એમાં એમ છે કે તમને જોઈને તો સમજી જ ગયા છે કે અત્યારે છે ને નવરાત્રીની હમણાં આવે 3 તારીખે ચાલુ થાય નવરાત્રી.
તો આજે અમે જઈએ છીએ નવરાત્રી માટેની shopping કરવા, જો કે ચણિયા ચોલી લેવા માટે.
ફાઇનલ કરી લીધી છે અહીંયા કંઈક. અત્યારે ઓનલાઈન, હવે તો ઓનલાઈન થઈ ગયું ને બધું.
હા,
પેલો ઇન્સ્ટામાં પેજ હોય બધા અહીંથી છે જુનાગઢ.
એટલે પહેલાથી બુકિંગ કરાવી લીધી, કારણ કે અત્યારે નવરાત્રી હમણાં આવવાની છે, એટલે ખબર જ હોય કે નવરાત્રીના shopping કરવા માટે બધા આમ ઉમટી પડે, એટલે પછી આઉટ ઓફ સ્ટોક થઈ જાય. કારણ કે એકવાર તો એવું થયું કે મારે જે જોતી હતી એ આઉટ ઓફ સ્ટોક થઈ ગઈ, તો પાછો એનો સ્ટોક આવ્યો છે. તો અત્યારે અમે ત્યાં જઈએ છીએ અને ત્યાં ચોલીને બધું લેશું, નવરાત્રી માટેની shopping કરશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો, હું કઈ ચોલી લઉં છું એન્ડ શું shopping કરી.
હા, અને છે ને ત્યાં જરાક આપણે શું બરોબર જ છે, બ્લેક આખું પહેર્યું એટલે કોઈ નહીં, હાલો.
તો ગાઈસ, મળીએ ત્યાં જઈને. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જોઈજો મારી
ઓકે. અને મમ્મી ને પપ્પાના જે છે ને જામનગરથી હમણાં 5 વાગે પૂગી ગયા. જામનગર ગયા હતા ને, મકાનનું આજે કામ ફાઇનલ કમ્પ્લીટ થઈ ગયું બધું, એટલે એ રીતે આવતા રહે. એટલે આપણે જઈએ. ફાઇનલ ગાઈસ, હવે છે ને અમે આવ્યા અત્યારે અહીંથી. મને તો લોકેશન નથી ખબર, આ એના ક્યારની કહેતી હતી. તે અત્યારે ઝાંઝરા ચોકડીથી છે ને સીધો રસ્તો પડે ને જમણી બાજુ, આપણા અમુકભાઈ જમણી બાજુનો અહીંયા આવવાનું છે અને હજી અહીંથી ઉપર જવાનું છે. જો અમે એપાર્ટમેન્ટ અહીંયા ને નામ કંઈક શું નામ છે એ તો હાલો ને આડી જોઈ લેવું.
ફ્લોર ઉપર લેડી લાઈફ.
આમાં હે ના, એ તો આડી ઉપર જાય છે, જોઈ લેવું બરોબર. આમ હોય આની ખબર હોય મને આવેલી એવી લાઈફ આઈ કંઈક છે અહીંથી.
એમાં એવું હતું કે લોકેશનમાં પેલું સર્ચ કર્યું ને એડ્રેસ અહીંનું, તો અહીંનું આવ્યું, તો મને એમ કે અહીંયા હશે, કારણ કે પેલા આની પહેલા ક્યારે અહીંયા આવ્યા નથી એમ.
તો હવે ક્યાંનું છે?
એવું બધું મળે. અને આ જગ્યા છે ને એ સ્પેશિયલ ચોલી માટે જ છે એમ.
ઓ, એટલે અહીંયાથી લેવાનું છે ને હવે તો હાલો તો જઈએ.
હા, લેડી લાઈફ પહેરાવું.
ભારે કરી હો ભાઈ આજે.
ત્રણ ત્રણ ફ્લોર ચડીને આવ્યા હતા.
હા, હાલો પાછા ભાગીએ.
એક્સરસાઇઝ.
હા, પિસ્તા સારું લાગે પિસ્તા. આ આપલી નાખું પેર લઈ લીધું કે ચૂની નું તો થઈ જાય. હા, આ પેર છે કે ખાલી ચણિયા જ છે? એટલે ઉપર ચડીને જોઈ લે ને, ટેબલ ઉપર ચડી.
એ પેર જ છે, આ કીધું.
અજરક.
પિસ્તા આ સરસ લાગે.
ઓલો છે ને એ પિસ્તા હારો છે.
આ બે વધારે આ નથી સારો.
તો આ કલર હારો, તો ઈ પિંક કરતા આ હારો છે.
આ ગ્રે ઉપર ને પિસ્તા ઉપર બે મિક્સ છે.
ઉપર જરીક ચડીને જો ને કેવી છે ઈ.
ઉપર તો છોકરાઓને મનાઈ હોય તે ઉપર એના ગીતી એકલી. સાદી કાં લાગે એના? હે, સાદી કાં લાગે? એવું છે. હારું હારું, હાલો પેમેન્ટ કરી નાખ હવે. નોકરી વાળી તું હોય એટલે તારે જ કરવાનું. પેમેન્ટ કરી નાખ, પછી ભાગ્યા કરે.
ક્યારની જોતી હતી કેટલી,
ક્યાર નહીં એટલે હું કંટાળી ગયા, બે બે જાય બેઠો તો ક્યાર.
2 કલાક તો જોઈ જોઈને કેટલી જોઈ ત્યાં.
હાલ તો કમ્પ્લીટ કરી નાખ્યું ભાઈ.
પ્લેન લાગે તો એમ કે સિમ્પલ છે.
હમ હમ <laughs> મમ્મીને બતાવીએ, મમ્મીને ખબર હોય બા,
પ્લેન જ સારી લાગે.
આપણે ન ખબર પડે એમાં. હા, 1-2 કલાક હું અહીંયા હેને બેઠો અહીંયા, એટલી મહેનત. હવે માન માના ગોતીને આવી ચણિયા ચોરીનું.
એમાં કારણ કેટલી હતી એટલે કન્ફ્યુઝ થઈ ગઈ હતી જોવામાં.
કન્ફ્યુઝ અહીંયા અમે કન્ફ્યુઝ થઈ ગયા હતા બે બેન.
મારે લેવી હતી બીજી, મેં કેટલી જોઈ, પણ પછી મને ફાઇનલી એમ થયું કે પ્લેન જ લઉં, જે નક્કી કરીને આવી હતી.
એક્ઝેક્ટ અહીંયા છે સમજ્યા. એટલે મને લાગ્યું હતું કે આ ઘર કોકનું હોય છે ને, એટલે આમ એવી રીતે છે.
નક્કી કરીને જ આવી હતી ઘરેથી વિચારીને કે આ લેવાની છે, પણ છતાં અહીંયા આવીને તો એટલી બધી જોઈને એમ મન
એ મને તો ખબર જ હતી, તને એવું લાગતું હોય છે, પણ અમને ખબર જ હોય કે અહીંયા જાય પછી મને ફરજ ને 2-3 કલાક બાકી જ છે. કંટાળી ગયો બે બેને તો.
લઈ લીધું ફાઇનલી. ઘરે જઈને
અહીં ઉપર મનાય હતી અમારે, એટલે હું અહીં જો 2 કલાક ત્યાં બેઠો હતો.
ત્યાં બોયઝને અલાઉડ નતો આવવાનું.
ના, એ તો હું મને ઘરેથી ખબર હોત તો અહીંયા જ ના આવે.
હાલો, મને ખાવું છે, મને ભૂખ લાગી છે.
સારું તો કેટલાનું બૂચ માર્યું કા?
એ ન કહેવાય.
આથી વાંધો નહીં, તો થઈ ગયા ઘરે છે.
ચલો, એ છે તો ખરા, ખબર નહીં.
ના છોકરા ને શું હોય? હા, અહીંયા જો બધી
આ બધામાં પેલું લગાડેલું છે અને પોસ્ટર ને એવું જ બધું લગાડેલું છે.
આગળ આવે
હા, મહાનગરપાલિકા જુનાગઢ. મને કંઈક તો છે.
આ બાજુ છે.
KJ hospital, MP street, Nari Shakti Abhiyan,
બધી આખી લાઈનમાં છો. હાલો જો આવી રીતે
મહિલા પરિષદ.
આવા કાર્યક્રમ થવાના હોય તો હોય.
લાગે તો એવું જ કઈ.
એટલું બધું ન કરે, બોર્ડ ક્યાં ક્યાં નથી, ક્યાં આગળ
આખા ઝાંઝરડા રોડ ઉપર છે.
આપણે ધ્યાન રાખવું જોઈએ.
હા, Raas garba games drawing competition.
Finally જો હવે એના છે ને ત્યાંથી આવીને આ વાલા ગામથી આવી ત્યારે ભૂખી આવી હતી. પછી હવે આને કંઈ ખાવા રાવા હું અહીંયા લઈ આવ્યો, કંઈ ખાવું હોય તો લે. આ બધી આઈટમ છે આમાં. તો અહીંયા પેલા આખી બધી ચેક કરી અને પછી છેલ્લે છેલ્લે આવી દહીંપુરીમાં. એક કામ કર, હું તો એને ક્યાં ન કહું, છાશ સોડા પી લે,
વડાપાવ. ના નથી પીવી છાશ થોડી.
જોરદાર આવે. પપ્પા મને કીધું.
સવારની ખાધા વગરની ભૂખ લાગી બહુ.
એ તો કહું ખાઈ લેવાય, આ આવું ન કહું.
ફેસ્ટિવલ થઈ ગયું નાનકડો.
પપ્પાને આ બધા ઘરે આવી ગયા. ફોન આવ્યો હતો ને કે મેં ચાવી કે થઈ ગયો તો અહીંયા.
વેલા પહોંચી ગયા તો.
હા, હું કહેતો નતો 5 વાગે પૂગી જાય.
તો એવી ખબર હોત તો થોડાક ના મોડા જ જાત આપડે.
આમે ક્યાં છે મોડા જાત તો અંદર તો જવા નહોતા દેતા કોઈને અંદર.
મમ્મી હોત તો વિડીયો ઉતારે.
હા, મમ્મી ઉતારે, છોકરાઓને એલાઉડ નહોતું અંદર. હવે હું ન જાઉં જાત પછી એના ભેગો.
મમ્મી હોત તો વિડીયો ઉતરી જાય.
આઈટમો તો જો બધી.
આમાં ઘણી બધી જગ્યાએ પેલું હોય ને, ત્યાં જવાની જરૂર છે આપણે. અરે યાદ જ ન આવ્યું, ત્યાં જ એક જગ્યા હતી, ત્યાં જવું છે. ત્યાં મોલની સામે.
હા તો યા હું પાછા અલગથી યા હું. સારું હાલો, પેલા હે ને હવે એના ભેગી ખાઈ લે, પછી અહીં જાય તો પાછા ઘરે, એ ઘરે આવી ગયા, અહીંયા રાહ જોઈને બેઠા. મનમાં કહેતા છે કે હા ક્યાં કામ કરી
ત્યાં મોલ છે ને બાજુમાં જ એક દુકાન હે,
હા,
એક જગ્યા, ત્યાં બધું મસ્ત મસ્ત મળે.
એટલે એ દુકાનમાં આમ બધી વસ્તુ એમ કે હા આપણે ગયા તા શોરૂમ ને યાર.
દહીંપુરી, દહીંપુરી તો દહીં કચોરી ખાવી હતી.
એના અત્યારે હે ને ખાધું નથી, મગજ અત્યારે નથી ઠેકાણે. હાલો તો હું વીડિયો બધી કટી ચાલુ કરું.
દહીં કચોરી નથી.
હા વાંધો નહીં, આ ખાઈ લે, સોસ પીડ્યો. હા ફાઇનલી આની દહીં લાવ્યો હું હતા. એટલે આમાં દહીં હોય એવું, બાકી પાણીપુરી એક પ્રકારનું એવું જ ને. ખોટો નહીં, હું કઈ મજાક નથી કરતો, મને ખરેખર વસ્તુ આ આમ ખબર જ ન હોય એમાં બધું. આમાં આ જે રેગ્યુલર ખાવા વાળા હોય ને આવા, એને ખબર હોય. જો તો ઓળીને ખાઈ ગયા આખું. દહીં સારી ક્વોલિટી નું હોય કે ગામડાનું. હજી હાલ છે.
અક્ષર ભેળ. હવે ફટાફટ કરજો વાળી મારા રાહ જોઈને બેઠા. ખવાતું ન હોય તો એ કારે ન ખાતા હોય તો. અક્ષર ભેળ, અક્ષર ભેળ અહીંયા લખેલું, અક્ષર ભેળ, અક્ષર સેન્ડવિચ. આ તો બધું અક્ષર જ છે. હવે આજ છે ને બહુ કરી આજે દાંત વાયરો હાથ ખાવા વાહે. મારી ભૂખી બાલાગામથી આવી ત્યારે એમને એમ આવી, એટલે પછી હવે અહીંયા આવીને તો એ હવે એક દારૂ પીવાનું ચાલુ કર્યું છે. એક કામ કર, બધી આઈટમ હે ને એક એક ટ્રાય કરી છે.
સવારનું કઈ જમ્યું નથી. આજે કદાચ ના કરું ને બધી આઈટમ ટ્રાય
હું હાલે હવે હરમ કરી થોડી.
તો બધું એક એક ખાઈ લો.
તો આ તો કેટલી છે આમાં? 40-50 હોય છે.
તો બધું ખાઈ લો.
હવે છે ને પપ્પાને ઘરે રાહ જોઈને બેઠા ને વાંજે બહુ કરી આજ. એના ફટાફટ કર્યો. 6:20 થઈ અત્યારે.
પીવા દે જરા, શાંતિથી પીવા દે, ખાવા દે.
હા તે પી લે, પણ હું બતાવું કે અત્યારે તો કેટલા થયા. 6:20 વાય થી
હજી ભૂખ તો લાગી હતી.
ઘરે જઈને ખાઈ ગયો. એટલે લીના આવે છે ને ખાઈ લીધું, કમ્પ્લીટ થઈ ગયું. હવે આ ઘરે રાહ જોઈને બેઠા તે હવે ત્યાં જઈએ આપણા અક્ષર.
મને તો એ કઈ યાદ નથી, હું તો આરામથી ખાધી હતી. મને એ ખબર નહીં કે મમ્મી ને પપ્પા અહીંયા રાહ જોઈને બેઠા હશે.
અરે મેં કીધું પછી આરામથી જ ખાતી હતી, એવું નથી. સારું હાલો તો ઘરે જાય, બીજું શું હોય.
ટાટા, ઘરે જઈને મળીએ.
ગાઈઝ અહીંયા આવ્યા તો અહીંયા તો પૂગી ગયા મમ્મી, ઊભી થઈ ગયા મમ્મી ફટાફટ. હું હવે આવીને થાકી ગઈ હતી અને અહીંયા એ હા ફાઇનલી મમ્મીને આવ્યા તો એને આ વસ્તુ લઈ આવ્યા. આવું આપણે ડાયટ માટે આપણે હેલ્પ રહે એટલે આપણે મેળ આવી ગયો. એટલે હવે છે ને આ મારું જ છે ને, જેનું હોય નહીં. એટલે બીજું બધું તો ઠીક છે, મીટ સફેદ રહે ને મારે. હું મમ્મી બધું કરી આવ્યા મકાનનું
થાકી ગઈ.
મોર્ગેજ સિગ્નેચર ને કરવાનું હતું કે બાકી? આ લાસ્ટ આ બધું છેલ્લું હતું, કમ્પ્લીટ થઈ ગયું. હવે મને મકાન તો ત્યારે આવી કાપી. તો હવે એ આવ્યા ને હવે બેઠા પપ્પા આવી પાછા કામ છે, પપ્પા પાછા ગાડી લઈને નહીં ભાગ્યા. આ ચોલીવાળા ટ્રાય કરવા ગયા લાગે. વિજયને રોક્યો તો અમે પણ ન રોકાણો.
ઉઠતા ફેરો વયો ગયો.
મને અહીંયા ઉઠાડો હમો. અરે એ વિશાળ એકલો એકલો કેરા ખાતો હોય છે ને, કેરા ખાઈ લીધા બે અને વયો ગયો પછી. વિડીયોમાં છે જ ભાઈ ઓલરેડી મેં તાણ બહુ કરી હતી ને પછી ભાઈ રોકાણો નહીં ને. અરે જે મોહન ત્યાં હે અત્યારે ને તે તો મેં કીધું હતું કે સાંજે આવી જાય તને મળે.